નમસ્કાર મિત્રો મિત્રો ઈન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય સાથે ITI હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઈન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ IOCL દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની કુલ બસો જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા ટ્રેડ મુજબ કેટલી ખાલી જગ્યા છે એ જોઈએ તો ટ્રેડ એપ્રેન્ટિસ માટે કુલ પંચાવન જગ્યા, ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે પચીસ જગ્યા અને ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે એકસો ને વીસ જગ્યા. આ રીતે કુલ બસો જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો લાયકાત શું જોઈશે? તેમાં ટ્રેડ એપ્રેન્ટિસ માટે ધોરણ દસ પાસ અને સંબંધિત ટ્રેડમાં ITI પાસ કરેલ હોવું જોઈએ. ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે સંબંધિત એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે કોઈ પણ શાખામાંથી ડિગ્રી મેળવેલ હોવી જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોવું જરૂરી છે. ઉંમર મર્યાદામાં અઢાર વર્ષથી લઈ અને ચોવીસ વર્ષની ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે. એમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. વધુ જોઈએ તો અરજી માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એક્સ સર્વિસમેન માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં તમે જે ઓનલાઈન એપ્લિકેશન કરી હશે એના આધારે શોર્ટ લિસ્ટેડ કેન્ડિડેટ્સ એટલે શોર્ટ લિસ્ટ કરવામાં આવશે, મેરિટ બનાવવામાં આવશે, એને મેરિટના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એટલે કે અહીંયા તમારે કોઈપણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, માત્ર મેરિટના આધારે અહીંયા તમારી પસંદગી કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો અહીંયા અરજી ફોર્મ ભરવાની જે તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને તમારે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે સોળ બે બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. વધુ માહિતીમાં તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે તો જે ઓફિશિયલ વેબસાઇટ છે N A T S dot education dot G O V dot in, અહીંયાથી તમે આ વેબસાઇટ નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે સીધા જઈ અને એપ્લાય કરી શકો છો. આ વેબસાઇટ પર તમારે જવાનું છે, ત્યાં તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર દાખલ કરી અને રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી તમારા જે ડોક્યુમેન્ટ છે, સહી, ફોટો, આ બધું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. જો ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને ન ભરવાની થતી હોય તો છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને તમારી અરજી સબમિટ કરી લેવાની રહેશે. તો મિત્રો, આ રીતે તમારે ઓનલાઈન અરજી કરવાની છે. આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.